જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં આપ સૌનું. નવા જોડાયેલા મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તો આજે હું તમને 6 તીર્થસ્થાનોના દર્શન કરાવવા માટે જઈ રહ્યો છું. આજે સવારે અમે સાણંદથી મારા સસરાના ઘરેથી અમે એમના કુળદેવી શ્રી આશાપુરી માતાજીના દર્શનાર્થ માટે નીકળ્યા છીએ. સૌપ્રથમ અમે જશું ભાયલા મોગલધામ. આપ જોઈ શકો છો, આ મોગલધામ મંદિરનો ગેટ છે અને અહીંયા મોગલમાનું મંદિર આવેલું છે. ત્યાં અમે દર્શન કર્યા, પ્રસાદ લીધો અને ચાની પ્રસાદી પણ લીધી. પછી ત્યાંથી હવે અમે આગળ ગણપતિપુરા કોટ બાજુ પ્રયાણ કરશું. બધા જ ગાડીમાં ગોઠવાઈ ગયા છે. મારી વાઈફ છે, મારા સસરા અને અંદર બીજા ફેમિલી મેમ્બર્સ છે. અમારા સન અને સાસુ છે. કાર ડ્રાઇવિંગ મારો સાળો કરી રહ્યો છે. તો અમે ગણપતિપુરા કોટ પહોંચી ગયા હતા. આ ત્યાંની બજાર છે, જે લાઈવ કેળાની વેફર માટે ખૂબ જ પ્રખ્યાત છે. ચલો હવે મંદિર તરફ પ્રયાણ કરીએ. સર્વપ્રથમ આપણે મંદિરની ગેટની પાસે રહેલી ઓફિસમાંથી એ પ્રસાદી લઈશું. ત્યાંના ફેમસ મોતીચૂરના લાડુના 2 પેકેટ લીધા બાદ અમે મંદિર તરફ પ્રયાણ કર્યું. મારા વાઈફે ગણપતિ દાદાને ચડાવવા ફૂલો પણ લીધા હતા. વર્ષો જૂનું ખૂબ જ પૌરાણિક ગણપતિ દાદાનું મંદિર છે, જેની નકશીકામ પણ ખૂબ જ સરસ કરેલ છે. એકદમ ચોખ્ખું હતું આ મંદિર, સ્વચ્છતા પણ સારી હતી. આપ જોઈ શકો છો, સૌ દર્શનાર્થીઓ ઘઉંનો સાથીઓ પણ પૂરી રહ્યા હતા અને મનોકામના પૂર્ણ કરી રહ્યા હતા એમની. રવિવારના હિસાબે મંદિરમાં ખૂબ જ દર્શનાર્થીની ભીડ રહેલી હતી. ચલો આગળ જઈએ અને ગણપતિ દાદાના તમને હું નજીકથી દર્શન કરાવું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. આ છે ગણપતિપુરા કોટના શ્રી ગજાનન ગણપતિ દાદા, આપ દર્શન કરી શકો છો. મંદિરની પ્રદક્ષિણા કરી છે. હવે આપ જોઈ શકો છો, આ રીતનું આખું મંદિર હતું. અહીંયા ગણપતિ દાદાના કાનમાં લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા ગણપતિ દાદાને પ્રાર્થના કરતા હતા. હવે અમે અહીંથી ગયા હતા સીધા જ બુટ ભવાનીમાં અરણેજ. ત્યાં પણ ખૂબ જ સારું એવું મંદિર ટ્રસ્ટ દ્વારા ડેવલપમેન્ટ કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો, જે પહેલાંનો ગેટ હતો એ નીકાળી દેવામાં આવ્યો છે અને ત્યાં ફરતો નવો ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. છે બુટ ભવાની માતાજીનું મંદિર પણ નસીબમાં નહીં હોય આજે દર્શન થવાના, કારણ કે મંદિર બંધ થઈ ગયું હતું અને 2 વાગે ખુલવાનું હતું. અમારે આગળ જવું હતું એટલે મેં બહારથી જ દર્શન કરી લીધા હતા અને માતાજીની ધજાના પણ દર્શન કરી લીધા હતા. ત્યાંથી હવે અમે જશું ભોળાદ તરફ. આ છે દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ. ગંગાબા વિક્રમસિંહના દીકરા વીર રાજાજી અને વીર તેજાજીનું સ્થાનક છે અહીંયા, જે ખૂબ જ પ્રખ્યાત છે અત્યારે આપણા ગુજરાતમાં. અત્યારે અહીંયા એમનું સ્થાનક આવેલું છે અને એની સામેની બાજુ પ્રસાદી માટેનો મંડપ છે. આ છે સુરાપુરા દાદા ભોળાદ ભાલવાળા વીર રાજાજી અને તેજાજી સૌની મનોકામના પૂર્ણ કરે. ખૂબ જ દર્શનાર્થીઓ રવિવારના દિવસે ત્યાં આવ્યા હતા અને બધા આજના માટે પ્રસાદીની પણ સારી વ્યવસ્થા હતી. ત્યાંથી અમે ગયા હતા આશાપુરી માતાજીના મંદિરે. આ પીપળાવ ખાતે આવેલું આશાપુરી માતાજીનું ખૂબ જ પ્રચલિત મંદિર છે. ત્યાં આશા અને પુરી એમ બે માતાજી છે, તેઓની મૂર્તિ છે. મારી વાઈફ મારા સનને દર્શન કરાવી રહી છે. આપ જોઈ શકો છો, માતાજીની મૂર્તિ છે આશાપુરી માતાજી. મારા સન દર્શન કરીને નીકળી ગયા છે ત્યાંથી. હવે સામે બેઠા છે એના નાની અને મામા અને મામી. ચલો, હવે અહીંથી આપણે સીધા જશું પીપળાવ ગામની બજાર જોવા. મારા સનને લેવી હતી રમકડું, એટલે એને અપાવી દીધું છે બલૂનવાળું રમકડું. મારી વાઈફ છે એને ખાવાતા કેરી કાચી અને આમળા અને આમલી, કાતરિયા અને કોઠું એ પણ એણે લઈ લીધું છે. આ ત્યાંની બહુ ફેમસ બજાર છે અને ત્યાંનું પાપડીનો લોટ, એટલે કે એક પ્રકારનું ખીચું બનાવીને આપતા હતા, એ ખૂબ જ પ્રચલિત છે ત્યાંનું. ત્યાંની બજારમાં મળતા લેડીઝના ચપ્પલના સ્ટોલ છે અલગ અલગ, જે ફક્ત 100-100 રૂપિયામાં જ ત્યાં મળી રહેશે અને ખૂબ જ સારી ક્વોલિટી અને અલગ અલગ ડિઝાઇન પેટર્નમાં છે. આ પીપળા ગામનો ગેટ છે, સરસ મજાનો. ચલો, મારી સાસુને ખાવા છે દાબડા, એટલે અહીંયા દાબડા પ્રકારના ભજીયા છે. ચલો, હું તમને બતાવું કઈ ટાઈપના આવે છે. ખરેખર આપણે જે પતરીના ભજીયા ખાઈએ એ ટાઈપના જ ભજીયા હોય છે અને એની અંદર લસણીયો મસાલો ભરીને આપે છે અને ખૂબ જ ટેસ્ટફુલ હોય છે. પટેલ કોટા હાઉસ છે ત્યાંનું, પીપળા ગામનું ફેમસ દાબડા માટેનું. ચલો, અંદર જઈને તમને બતાવું કઈ ટાઈપના દાબડા હોય છે.
સાસુમાએ ઓર્ડર આપી દીધો હતો. ચલો હવે જોઈએ કેવી રીતે છે બનાવે છે. અહીંયા પેકિંગ થતું હતું પાર્સલનું. આપ જોઈ શકો છો આ પ્રકારે એના અલગ અલગ પ્રકારના દાળવાળા, બટેકાવાળા, મેથીવાળા અને ફાફડા ગાંઠિયાને બધી જ વેરાયટી ત્યાં અવેલેબલ હતી. અમારા સાસુને ખાવા હતા દાબડા, જે એમણે મગાવ્યા અને મેં ટેસ્ટ કર્યો. મેં દર વખતે આવે ત્યારે આ દાબડા ફરજિયાત ખવડાવે જ છે અમને. ચલો ટેસ્ટ કરીએ ધમધમાટ પીપળાવના દાબડા. જો જો બહુ તીખા હોય છે. ચટણીમાં બોળિયા ને ખાધું. હા હા, જબરજસ્ત છે. મારા સાસુ તો આ બે ડીશ ખાઈ ગયા. આપણાથી તો એક પણ માન માન ખૂટે હો ભાઈ. પણ ખરેખર પ્રખ્યાત છે પીપળા. ગમે ત્યારે આપ આવો એટલે અવશ્ય દાબડા જરૂર ખાજો. લ્યો લો, ખાઓ ખાઓ. એ પતાયા પછી ચલો પાપડીનો લોટ પણ ટેસ્ટ કરી લઈએ. અને પાપડીનો લોટનો પણ ઓર્ડર દઈને એ પણ આવી ગયો છે. આ રીતે બનાવીને આપે છે, ઉપર મસાલો પણ છાંટીને આપે છે. પાપડીનો લોટ એટલે એક પ્રકારનું ખીચું હોય છે, દેશી ભાષામાં કહીએ એને ખીચું. એ પણ અહીંની બજારમાં ખૂબ જ સારું એવું ફેમસ છે. લાવો લાવો સાસુમાં, ખવડાવો, ટેસ્ટ કરાવો. ચલો બીજા બધા તો ખાઈને બેઠા છે, હવે અમારે જ બંનેને બાકી રહી ગયો. અમે પહેલાં દાવડા ખાઈ આવ્યા હતા ને એટલે. ચલો સાસુમાં, સ્માઇલ. મસાલાથી ભરપૂર ખીચાનો પણ ટેસ્ટ કરીને ચલો હવે આગળ અમારા નેક્સ્ટ ડેસ્ટિનેશન તરફ અમે પ્રયાણ કરવા માટે ગાડી તરફ આવી ગયા છીએ. આમાં દીકરાએ ચાલુ કરી દીધું છે વળી પાછું ફોટો સેશન. જ્યાં ઊભા રહો પહેલાં ફોટો ફોટો અને વીડિયો. સાલે સાહેબ ગાડીનો કાચ બાચ ખોલો એટલે તમને પણ વિડીયોમાં લઈ લઈ. મારો સાળો છે જેનું નામ છે મૌલિક. ને આમાં દીકરાનું નાટક ચાલુ. ચલો કાઢો હવે ગાડી સાહેબ. અને આ ભાઈ અમારે શૂટિંગ કરાવી રહ્યા છે એની મા પાસે. હીરો મારો. ત્યાંથી અમે સીધા જ પહોંચી ગયા હતા 6 કિલોમીટર દૂર આવેલું મેલડી માતાજીનું સુપ્રસિદ્ધ ધામ છે આપણે મલાતજ.
ગાડીમાંથી એક પછી એક બધા ઉતરીને મંદિર તરફ પ્રયાણ કર્યું. ત્યાં પણ રવિવારના હિસાબે ખૂબ જ સારી એવી ભીડ અને ગાડીઓની લાઈનો લાગેલ હતી. આપને નજીકથી મંદિર બતાવું, આપ જોઈ શકો છો. આ રીતનું મલાતજ મેલડી માતાજીનું મંદિર છે, જ્યાં રવિવારે ખૂબ જ દર્શનાર્થીઓની ભીડ જામેલી હતી. લોકો બહાર ઊભા રહીને ફોટો સેશન પણ કરી રહ્યા હતા. ચલો, અમે તો પહેલી વાર આવ્યા છીએ આપણે અહીંયા, અને ના, આમ તો બીજી વાર, પહેલાં આવ્યા હતા, પણ ત્યારે મંદિરનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હતું. આજે પૂર્ણ થઈ ગયેલું મંદિરના અમે દર્શનનો લાભ મળી ગયો છે. મલાતજ મેલડી ધામ. ચલો, હવે અંદર માતાજીના આપ સૌને દર્શન કરાવું. મલાતજ ધામ મેલડી માનો મઢ છે આ. ખૂબ જ સરસ મજાની માતાજીના દર્શન થયા હતા. આપ જોઈ શકો છો, ખૂબ જ સરસ માતાજીની શણગાર છે. સરસ મજાની માતાજીની મૂર્તિ છે. મેલડીમાં સૌની મનોકામના પૂર્ણ કરે એવી એમના ચરણોમાં પ્રાર્થના કરી અને સૌ ભક્તોને મેલડીમાં આશીર્વાદ આપે છે ત્યાંથી, અને સૌની માનતાઓ પણ અહીંયા પૂર્ણ થાય છે. સારી એવી એ દર્શનાર્થીઓની પણ ત્યાં ભીડ હતી. મંદિરનું ખૂબ જ સરસ મજાનું કલરકામ અને નકશીકામ કરેલું હતું. આ બહારનું પણ તમને દ્રશ્ય બતાવું. ત્યાં પણ ખૂબ જ સરસ મજાની ચોખ્ખાઈ છે અને અહીંયા પણ માતાજીનો સરસ મજાનો ફોટો લગાડવામાં આવેલ છે. જય મલાતજવાળા મેલડી માતાજીની. ચલો, અહીંયા અમારો વ્લોગ હું પૂર્ણ કરું છું. ચલો, અમારા સસરા, સાસુ, મૌલિક અને મારા વાઈફ ભાવિકા, હેરિલ, my son, tata, bye bye. અહીંથી અમે હવે જશું સીધા જ સાણંદ તરફ અને મારો બ્લોગ અહીંયા હું પૂર્ણ કરું છું. નવા જોડાયેલા તમામ મિત્રોને મારો બ્લોગ કેવો લાગ્યો, શું સુધારો વધારો કરો છો, અવશ્ય કોમેન્ટમાં જણાવશો. ફરી મળીશું પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમારા ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.